ઈ આલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે ગઈકાલે પાછો વિડીયો બનાવ્યો નહીં, થોડુંક કામકાજમાં ટાઈમ ન મળ્યો. આજે સવારમાં, ગઈકાલે આપણે રાત વાડીએ જ રોકાઈ ગયા હતા. કાલે કામ આપણું ઘણું બધું હતું. હવે પહેલાં તમને બતાવું કે આપણે જે અહીંયા તુવેરનો ચારાનો ઢગલો હતો એ કાલે આપણે હારીને નાખી દીધો. હવે એને બનાવવાનું છે ખાતર આપણે. મિત્રો, ચારો ઘણો બધો હતો, પણ વરસાદ પહેલાં આપણે એનો સોદો કરી નાખ્યો હતો પાંચ હજારમાં, હજાર રૂપિયા હુથી દઈ ગયો. અને થોડા કિસ્મત નબળા હતી તે દિવસે પાછા રાતના વરસાદ આવ્યો અને મૂંગણ મૂંગણ ઢાંક્યું હતું, એ બધી પવન ઉડી ગયું એટલે પલળી ગયો, એ હાટું કેન્સલ થયું. એટલે હુથી પાછી આપણી ભાઈને પાછી રિટર્ન કરી દીધી. હવે આપણે નાખી દીધો સાઈડમાં. હવે વરદી પલરવા દેવું, પછી પાછું ખાતરમાં નાખી દેવું. ને આપણે કાલે શરૂઆત કરી દીધી હતી દાંતી હાંકવાની. તો ઓલરેડી આ તમને આમાં જે કરકા એ બધી આપણી દાંતી હાલી ગઈ છે. ઓલું સાઈડનું ખેતર જે આપણે ઉધડું રાખતા હતા એમાં પણ દાંતી આપણે હાંકી નાખી. હવે આ થોડુંક હજી આ તુવેરના ઊભી એટલું બાકી છે આપણે, એ કાલે હકાઈ જાય, પણ એમાં થોડુંક રહી ગયું હતું કે આપણે આ ઝાર અને હરગાવ્યા હતા ને તો આજુબાજુ થોડા થોડા કાંટા પડ્યા રહ્યા હોય, એટલે એ બધું થોડુંક વીણવાનું બાકી હતું. કાલે ઘડીક વીણું ને અત્યારમાં સુલકીને વરગાડી દીધી છે કાંટા વીણવા. તો આપણે જરીક એની પાસે પહેલાં જઈ આવીએ. અહીંયા આપણે ઝારા બધા હરગાઈ નાખ્યા હતા ને અહીંયા આજુબાજુમાં થોડા થોડા કાંટા રહી ગયા હોય ને એ વીણવાનું કામ ચાલુ છે. પછી ગઈકાલે આપણે જે આમાં ડ્રીપ પડી હતી બધી હકેલીને અહીંયા ભેગી કરી દીધી પિંડલાવાળીને, એટલે આમાં થોડુંક નેદવાનું કામ કરવાનું છે ને પછી હાથી હાંકવાનું છે. ત્યાં અત્યારે ખાલી થઈ ગયું ખેતર, તો આમાં ફર્સ્ટ ક્લાસ દાંતીરે પાકી નાખીએ, પછી પાછી ડ્રીપ લાંબી કરશું આગળ આપણે જોવું. તો ખેતરમાં મિત્રો આ રીતના કંઈક થોડાક કાંટા પડ્યા હોય બધા ભેગા કરી લઈએ આપણે, અને કરા પાસે ચોમાસે ઉઘાડા પગે કામ કરતા હોય ને તો એ પછી કાંટા કાઢવામાં નવું ના નવું રહી. આમાં બધા ઝીણા ઝીણા બધું પડ્યું ને આ ડાકરું એ બધું ભેગું કરવાનું છે ને છુલકી હવારમાં વર્ગી ગઈ છે. હવે આ થોડુંક છે અહીંયા એટલામાં ને વાં જ રીક છે આગળ, પછીનું કામ આપણે આ બોયડીમાં ચાલુ કરીએ.
ટ્રેક્ટર રાખતા હતા અને વચમાં આવી ગયું ટીટોડીનું બસું. હવે ભાગ્યું પાછું. લપીને બે કેવું છે ખબર ન પડે ક્યાં હોય. ટ્રેક્ટરના વ્હીલ હેઠ આવી જાય તો મરી જાય, એવું બેસી જાય ખબર ન પડે. કલર એ પાછો એવો હોય ઢેફા જેવો જ. બે હતા, એક હવે ક્યાંક ભાગી ગયું. ઉપડું જો હવે આજે ટીટોડીના બે બસા છે, પણ હવે કોઈ બીજા કૂતરાના કે નોરિયા કે સારિયાના હાથમાં ન આવી જાય તો ઉજરી જાહે. બાકી હજી ઉડવા શીખા નથી ત્યાં સુધીને ટેન્શનવાળું હોય. બે હતા પણ એક આપણને ખબર પડી ગયું ટ્રેક્ટરના ટાયર પાસે આવ્યું હતી, લઈને પાછું મૂકી દીધું, વહી ગયું આગળ. દાંતી હાંકવાનું કામકાજ હવે આપણે એકાદો હરાયો રહ્યો અહીંયા, પછી આપણે જવાનું છે બોયડીની અંદર. ને ટીટોડીઓ થઈ ગઈ છે રાયડો રાયડ. તો મિત્રો ફાઇનલ આપણે ઓલા ખેતરમાં દાંતી હાલી ગઈ અને હવે આપણે આવી ગયા છે એ અહીંયા આંબાને બોયડીના ગાળામાં. આપણે શેઢા મોસમ લેતા આવ્યા અને અહીંયા હાકડમાં થોડુંક હાંકતા હાંકતા આવ્યા, આ ટ્રેક્ટર અડી ગયું આપણે મોસંબીને. તો આ ડાયરું બે ભાંગી ગઈ છે, આમાં તો ચાર મોસંબી ખરી ગયા, એટલી નુકસાની થઈ ગઈ છે. હવે આવી સુલકી જોવે તો કહે. મને એમ હતું કે આ દસનો રૂરખો આ હે ને એ ખરી જાય, પણ રહી ગયું વાત. તો આ બીજું તૂટી ગયા, ચાર પાંચ ખરી ગયા છે. હવે એ મા દીકરી બે નેદવાનું કામ ચાલુ હતું. એક ગાળો નેદી લીધો છે, ને આવે છે હવે ભારી બાંધીને.
અહીંયા માખી નાખ્યું કા?
જોરથી બોલ.
ઓય મોસંબી તો હારા આવ્યા. હજી તો ફૂલે ઉઘડે એમ. હમ ફૂલે ઉઘડે હજી તો.
હમ.
આ ખેરી નાખ્યા લાગે એટલા બધા. આમ સેટું અકાઈ ને પણ આ જોતો ખરી, પાંચ ખેરી નાખ્યા અને કઈ ખબર પડે નહીં ને, હાવ ઘહી નાખી નાખે હાવ.
મને એમ કે રહી ગયા હતા, આળું ખરી ગયા, પણ નાખી દેવા હતા ને સીટ ઉપર રહી ગયા હતા, તમે લોકો આવી ગયા.
હું રહી જાહે.
જવા દેવા હતા,
હા, સાના મને હતાડી દેવાતા એમ નાખી દેવાતા.
વાયમ જવા દે.
સાવની ત્યાંથી નુકસાની કરીને જ ઊભા હોય હાવ.
કેટલા હે?
હાલો હવે, હાલો ચા પીવા હાલો.
તો મિત્રો આપણે મોસંબી ફેંકી દેવા હતા, તો એ પહેલાં સુલકી આવી ગઈ ને ધ્યાન પડી ગયું. તો હવે શું થાય, કાંઈ થાય નહીં બીજું. થોડીક બકબક કરી લીધું, એને ટેવ છે બકબક કરવાની.
સાંભળી લીધું મેં. ઓર મમ્મી.
એવું તો પડે ને, એમ થોડું હાલે કીધા વગર કઈ. હાલો હાલો.
હાલો મિત્રો, ચા પાણી પી લઈએ હવે, અને પછી આમાં થોડાક ભૂંગળા ભૂંગળા ભેગા કરીને આપણે આંબાવાળા હાંકી નાખીએ તો આ મા દીકરી બે નેદી નાખે. બે ગાડા બાકી છે.
રમવાનું હોય એટલે કામ હોય તો ન આલા વિલા થાય.
તો મિત્રો આપણી વાડી આવી ગયા છે મહેમાન મોટા, આડી શરમાઈ ગયા હે. હા ભાઈ, કયું ગામ તમારું?
હે?
કયું ગામ?
અવાણી.
અવાણિયા. અવાણિયામાં ક્યાં મોમના રીએ?
હમ.
કોણ રીએ હવે? કોઈ નથી રહેતું અવાણિયાના નથી તમે
તો
તો ક્યાં રહ્યો?
સુરત.
અહીંયા હું આવ્યો વાડીએ, દાદાની વાડીએ રમવા.
હમ.